વેસુ ખાતે માનસિક તણાવમાં એક મહિલા 10મા માળેથી કૂદી આપઘાતનો પ્રયાસ કરી રહી હતી. જોકે સમયસર ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને મહિલાને વાતોમાં રાખી ફાયરના જવાનોએ 120 ફૂટની ઊંચાઈથી મહિલાને બચાવી લીધી છે. વેસુના 10મા માળેથી કૂદીને આપઘાતનો પ્રયાસ કરનાર મહિલાને ફાયરે એક કલાકની ભારે દિલધડક જહેમત બાદ બચાવી લીધી હતી. માનસિક તણાવમાં મહિલાએ મોતને વાલું કરવા લગભગ 120 ફૂટની ઊંચાઈથી નીચે કૂદકો મારવાનો પ્રયાસ કરતા પરિવારના હોશ ઉડી જવા પામ્યા હતા. ફાયર બ્રિગેડના જવાનોએ 54 મીટર સુધી ઊંચાઈ જતી સીડીવાળી ટીટીએલ ગાડી, જમ્પિંગ સેટ અને ચેરનોટ સાથે રેસ્ક્યુના ત્રણેય વિકલ્પ સાથે મહિલાને બચાવી લેવામાં સફળ રહેવા પામ્યા હતા.
હું Ishwar Patel, in charge divisional fire officer, Athwa zone. ગઈકાલે રાત્રે 18/7/2021ના રવિવારના રોજ ગઈકાલે રાત્રે 9:58 કલાકે ફાયર કંટ્રોલમાંથી ફોન આવેલ કે વેસુ ફાયર સ્ટેશનના સામેના ભાગે નંદનવન ડી બ્લોકમાં 1004 ફ્લેટની અંદર કોઈ લેડીઝ છે જે આત્મહત્યા કરવાની કોશિશ કરી રહેલી છે. ઘટના સ્થળે વેસુ ફાયર સ્ટેશન અને ફાયર ઓફિસરો શ્રી, સબ ઓફિસરો શ્રી ઘટના સ્થળે પહોંચી ઘટનાને જોતા એક તરફ વરસાદ ચાલુ હતો, બીજી તરફ છે ટર્ન ટેબલ લેડર લઈ ઘટના સ્થળે પહોંચેલ. એક લેડીઝ ઉપરના ભાગે 10મા માળે આત્મહત્યા કરવાની કોશિશ કરી હતી. એના સેફ્ટીના અનુસંધાને ફાયર ડિપાર્ટમેન્ટે નીચે જમ્પિંગ કુશન સીટ મૂકી દેવામાં આવી અને ટર્ન ટેબલ લેડર વડે જે જગ્યાએ કૂદે છે 10મા માળે તે જગ્યાએ ટર્ન ટેબલ લેડર વડે એમને બચાવવા માટેની પ્રોસેસ ચાલુ કરી દીધી. ત્યારબાદ 10મા ફ્લોર ઉપર જઈ અને જોયું તો અંદરના ભાગેથી ગેલેરીના દરવાજો બંધ કરી દેવામાં આવેલો હતો. ગેલેરીનો દરવાજો સમય અને સૂચકતા વાપરી એ દરવાજાને તોડી અને એ બેનને બચાવી લેવામાં આવ્યા હતા અને હાલ હાજર પોલીસને સાથે કબજો આપી અને બેનને બચાવવામાં સફળતા મેળવી હતી.
ફાયરની સમય સૂચકતાથી પરિવારની વિખેરાતા બચાવી લીધો હતો. કોરોનામાં પારિવારિક બે સભ્યો ઉપરા ઉપરી મોત બાદ મહિલા માનસિક તણાવમાં રહેતી હોવાથી આપઘાતનું તેને પગલું ભર્યું હોવાનું પરિવાર જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.